હેલો મિત્રો, કેમ છો? જય રામદેવ પીર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો જો અંબાજી જઈને આવ્યા છીએ, આમ તો બીજી તો કોઈ તકલીફ નથી પડી, પણ ઘોઘરો બેસી ગયો છે, અવાજ હાવ વોલ્યુમ બેસી ગયું હોય. અને ખરેખર મિત્રો જીવનમાં બીજી કોઈ યાત્રા થાય કે ના થાય, પણ અંબાજીની યાત્રા એક વખત જરૂર કરજો મિત્રો. ખરેખર એવી મજા આવે છે. અને ખરેખર એ અંબાજી જે પહાડો ઉપર જ્યાં ત્રિશુલીયો ઘાટ હોય કે આંબા ઘાટ હોય, ત્યાં તમે ઊભા હો અને જે ભક્તો પદયાત્રીઓ જતા હોય એમને જોઈને મિત્રો એક અલગ જ અનુભૂતિ થાય છે. એમને જોઈને આપણાને પણ એક અલગ જ એવો ઉત્સાહ આવે, એવો ઉત્સાહ જાગે કે ખરેખર દર સાલ જવું છે. અને આમ ઝૂમી ઉઠે પબ્લિક તે પદયાત્રીઓને જોઈને, ખરેખર મજા આવી જાય એવો છે. અને મા આદ્યશક્તિ અંબાજી હરેક પદયાત્રીઓને એવી શક્તિ આપે છે કે જે ચાલીને ત્યાં પહોંચી શકે છે અને થાક પણ મિત્રો નથી લાગતો. જો હું પણ ચાર દિવસથી આપણાથી જે બની અહીંયા કેમ્પમાં સેવા કરી અને ચાર દિવસથી આપણે વીડિયો બનાવ્યા મિત્રો, અને કોઈ તકલીફ નથી થઈ, ખાલી એક આ કોકરો બેસી ગયો છે, ગળો વોલ્યુમ બેસી ગયું નહીં પૂરા. જો અમારો પૂરો અહીંયા ઊભો છે. જો આવું થાય મિત્રો, અવાજ બહુ બેસી ગયો છે, અવાજ જ નહીં ખુલતો. તે આજે મીઠાના પાણીના કોગળા કર્યા તે થોડો થોડો અવાજ વરે ખુલ્યો અને જબરજસ્ત મિત્રો મજા આવી ગઈ એ. અને તમે પણ એકવાર જરૂર મિત્રો જજો, અને અમે ભાદરવી પૂનમ ઉપર જ મિત્રો જજો તો તમને જોરદાર મજા આવશે ખરેખર. ને તમે એક વખત જશો ને તો તમને એમ થશે કે દર સાલ જવું છે એમ. અહીંયાનો એ માહોલ જ એવો હોય છે ને મિત્રો કે આમ મજા આવી જાય એમ. અને એટલા મન મૂકી અને મિત્રો ખરેખર મા ભગવતીએ જેને આપ્યું છે ને કરોડો રૂપિયા મિત્રો વાપરે છે સેવા કેમ્પોમાં, અને એવી તો સેવા કરે છે મિત્રો જે ઘરના ઘરે એમ કહેવાય કે જેણે પાણીનો એક કળશીયો ના ભર્યો હોય એવા લોકો જે પદયાત્રીઓના પગની માલિશ કરતા હોય છે, પટીઓ લગાવતા હોય છે અને વાસણો ધોતા પણ મેં જોયા છે મિત્રો. ખરેખર ભલે ભગવતીએ મા શક્તિએ અંબાજીએ એમને આપ્યું અને સતમાર્ગે આવા લોકો વાપરે છે. તો મિત્રો આપણે હવે ઘણી કથા તો અમને આમ કરશું તો ચાલે જ રહેશે અમારી તો અંબાજીની. તો મિત્રો અમે અંબાજીથી શું લાયા એ આપને બતાવીએ, અમારે આર્યાબેન માટે, દિવ્યાબેન માટે અને ભવ્ય માટે તે આપણે જોઈએ. દિવ્યા બતાવીએ ને?
હેડો.
હા હેડો તા હવે જોઈએ આપણે શું લાયા એ. જો અમારે દિવ્યાબેન માટે અને આર્યાબેન માટે ઘર લાવ્યું છે. જો દિવ્યાબેને કેવું ઘર બનાવ્યું. દિવ્યા ચમ બેટા આવું બનાવ્યું? પેલું આર્યાબેને બનાવ્યું તો એવું બનાવવું હતું ને,
પપ્પા પેલું પપ્પા એ તો તૂટી ગયું.
આવું ના બનાવે. આર્યાબેને સરસ બનાવ્યું હતું. હોય કે એક ઘર બનાવવાનું એક હોય અને હોય કે આજે ત્યાં તો નેચર તો બિચારાને કોઈ રાખ્યું નથી.
એમ ના આવે, એવું ના આવે. હમણાં આર્યાબેન બનાવી આપે.
તોડ દઉં.
જો ભવ્ય,
સ્ટાર્ટ. સ્ટાર્ટ નહીં કરવાનું હજી.
હે બંદૂક તો બતાય.
ફીતા કાઢો.
જો અમે ભવ્યને શું લાવી?
બધું
ભવ્ય બંદૂક લાવીને આ ગાડીની તો જય બોલાવી દીધી છે.
એમ ના
જો આ મિત્રો ત્રણસો રૂપિયાની ગાડી લાવીએ. આ ત્રણસો રૂપિયાની ગાડી એ હોય કે આપણને મોણસાની અહીંયા બસો રૂપિયાની મળે, અહીંયા ત્રણસો રૂપિયા લીધે. અને આ ઘર લાવ્યું, આ એક ઘરના દોઢસો રૂપિયા. જો આર્યાબેન બનાવે, બનાવે આર્યાબેન તો હમણાં મસ્ત સરસ બનાવશે. હા, ઉપર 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 તો એમ ઉપર, અહીંયા અહીંયા હમ ઉપર બેટા, આ બાજુ આમ આમ જોઈ, મારા હમ ઓમ ઓમ ફરી જાય આટલે ઉપર.
હું પેલી ગાડી મારી.
જો ભવ્ય તો બંદૂક લાવી છે. કોને મારવાનો ભવ્ય? ગુંડાને બંદૂક લાવી છે, મને મારતો નહીં. રવા દે પૂરા, એ હરખું ના થાય બેટા, હા ડુપ્લિકેટ આવે. જો મિત્રો ત્રણસો રૂપિયાની ગાડીને એક દિવસે નહીં ચાલે, બસો રૂપિયાની ગાડી મળે.
નહીં નહીં.
પણ બિચારા લે ખરી, અંબાજીનો મેળો હોય. અને આ વખતે તો બિચારા વરસાદ એટલો હતો ને તે એક બે જણાએ દુકાનવાળા જોડે વાત કરી હતી ને તો એવું કહેતા હતા બિચારા કે અમારે લાખો રૂપિયાનું ભાઈ નુકસાન છે, કે બધો સામાન જે મેળાનો અમે લાવીને ભર્યો છે અને વરસાદના કારણે કોઈ લેવા આવતું નથી. જો મિત્રો આપણે આર્યા, દિવ્યા અને ભવ્ય ત્રણેયના રમકડા લાવ્યા છે. જો કેવું સરસ ઘર બનાવ્યું છે. જો ઘર આર્યાબેને બનાવ્યું બતાવીએ. જો કેવું સરસ ઘર છે, સરસ બનાવ્યું આર્યા. કેવું સારું લાવ્યું ને આર્યા? હે ગમ્યું ને તને?
મને તો બહુ ગમ્યું.
હે દિયા, તમને ગમ્યું કે નહીં બુન? ભવ્ય તમને મસ્ત બોલતો ખરી મોઢેથી, એક નંબરનો.
એક નંબર.
અને ગાડીને શું કર્યું? હે આ ગાડીને બિચારીને મારી નાખી.
મને તો ના આ ગોળીથી મારી નાખી.
હે ગાડી સરસ છે પણ વાયર તોડી કાઢ્યો ને.
ના.
આ તો બેટા તાણે એવું જ હોય, તૂટી જાય, ડુપ્લિકેટ આવે.
જો બધું આમ તો છે તો સરસ હો, આ હરખું થઈ જશે બેટા.
ગાડી ઉપર
આપણે હમણાં પેલા લઈ જઈએ દુકાને.
ભોજન બાબાનું.
હા, દુકાને લઈ જઈએ, ઇલેક્ટ્રોનિકવાળા દાદાની હરખું કરાવડાવી દઈએ.
કેવા?
હા, એ ખુલી ગયું છે આ તો બધું ત્રણ બેટા.
એ તો એમ કહીએ બસ.
સારું હેડો, રવા ધ્યાન. જો આ લાવ્યું બધું અંબાજીથી. અહીંયા હરેક વસ્તુનો આમ જોવા જઈએ ને તો ડબલ જ ભાવ હોય છે મિત્રો. તમને બીજું તો શું કહીએ, પણ મસાલો તમે એક ખાલી લેવા જાઓ ને મસાલો, તો એક મસાલાના વીસ રૂપિયા. અને તમે ક્યારેય પણ નામ ના સાંભળ્યું હોય એવી કંપની, ચકાચક, વિમાન, એવી અલગ અલગ કંપનીઓ જેના ક્યારેય નામે ના સાંભળ્યા હોય. અને સિલ્વર લેવી હોય તો ત્રણ સિલ્વરના વીસ રૂપિયા. જો કે આવું ના કહેવાય, પણ અહીંયા હું તો નહીં ખાતો મસાલોની, પણ બારે ચોક જઈએ તો નવરા બેઠા હોઈએ એટલે ખાઈ લઈએ. પણ એક મસાલાના વીસ રૂપિયા અને ત્રણ સિલ્વરના વીસ રૂપિયા. બિચારા લે ને, અત્યારે ના લે તો ચાલે લે નહીં દિવ્યા? હે, તે અહીંયાની સિઝન હોય ને, નહીં ભાવી? તો જુઓ મિત્રો કેવા રમકડાની લાયા છે. હવે હજી ભાગી નાખ બેટા, પાર મૂકી દે એને, થોડા ઘણી હજી રહીએ. જો કેવા લાયા છે રમકડા, કોમેન્ટ કરજો મિત્રો. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. હમ જતો રે હવે, જતો રે, જા. હે વધો નહીં, વધ્યા વગર ખા, વધવાનું નહીં, વધવાનું નહીં, પતી ગયું. હેઠ મેં તો ચપ્પલ વધો નહીં. ચલો સ્ટોપ. બતા બતા બસ.